મિત્રો, ગઈકાલે અધ્યાય 22માં આપણે જોયું કે વિભીષણજી રામજીને કહી રહ્યા છે કે પ્રભુ, આપના ચરણોના દર્શન કરી હવે હું કુશળ છું, કારણ કે આપે મને આપનો પોતાનો સેવક જાણીને મારા પર દયા કરી છે. જ્યાં સુધી જીવ શોકના ઘરરૂપી કામ અને વાસના છોડીને શ્રી રામજીને ભજતો નથી ત્યાં સુધી એ જીવનું કુશળ થતું નથી અને સ્વપ્નમાં પણ તે જીવના મનને શાંતિ મળતી નથી. તો આજે અધ્યાય 23માં આપણે આગળ વધીએ. જ્યાં સુધી ધનુષ્ય, બાણ અને કમરમાં ભાથો ધારણ કરનાર એવા પ્રભુ શ્રી રઘુનાથજી હૃદયમાં વસતા નથી ત્યાં સુધી જ લોભ, મોહ, મત્સર, મદ અને માન વગેરે અનેક દુષ્ટો હૃદયમાં વસે છે. મમતા એ તો પૂર્ણ અંધકારમય રાત્રિ સમાન છે કે જે રાગ દ્વેષરૂપી ઘુવડોને સુખ આપનારી છે. જ્યાં સુધી તે મમતારૂપી અંધકારી આ રાતમાં પ્રભુ રૂપી સૂર્ય ન ઉદય થાય ત્યાં સુધી એ રાત્રિ જીવના મનમાં વસે છે. હે પ્રભુ શ્રી રામ, આપના ચરણારવિંદના દર્શન કરીને હવે હું કુશળ છું. આજે મારો ભારે ભય મટ્યો છે. હે કૃપાળુ, આપ જેના પર પ્રસન્ન થાવ છો તેને ત્રણેય પ્રકારના ભવશૂળ, આધ્યાત્મિક શૂળ, આદિદૈવિક શૂળ અને આદિભૌતિક શૂળ એટલે કે તાપ વ્યાપતા નથી. હું અત્યંત નીચ સ્વભાવનો રાક્ષસ છું. મેં કદી શુભાચરણ કર્યું નથી. જેનું રૂપ મુનિઓના ધ્યાનમાં નથી આવતું એ પ્રભુએ પોતે જ હર્ષિત થઈને મને તેમના હૃદય સાથે લગાવ્યો છે. હે કૃપાના અને સુખના સમૂહ એવા પ્રભુ શ્રી રામચંદ્રજી, મારા અતિ અમાપ અહોભાગ્ય છે કે મેં બ્રહ્મા તથા શંકરને પણ સેવવા એવા યોગ્ય આપના બંને ચરણ કમળના મારા નેત્રો વડે પ્રત્યક્ષ દર્શન કર્યા છે, આપને પ્રત્યક્ષ જોયા છે. શ્રી રામચંદ્રજી બોલ્યા, હે મિત્ર, સાંભળો, હું તમને મારો સ્વભાવ કહું છું કે જેને કાકભૂષુંડી, શંકર તથા પાર્વતીજીએ પણ જાણ્યો છે. જે કોઈ મનુષ્ય સંપૂર્ણ જડ ચેતન જગતના દ્રોહી હોય, પણ જો ભયભીત થઈને મારે શરણે આવે અને મદ, મોહ તથા અનેક પ્રકારના છળકપટ ત્યજી દે તો હું એને તરત જ સાધુ સમાન કરું છું. માતા, પિતા, ભાઈ, પુત્ર, સ્ત્રી, શરીર, ધન, ઘર, મિત્ર અને પરિવાર એ સર્વના મમતારૂપી કાચા દોરાઓને એકઠા કરી તેને વણીને એક પાકી દોરી બનાવી તે દોરા દ્વારા જે પોતાના મનને મારા ચરણમાં બાંધી દે છે અને સમદર્શી થાય છે, એને કોઈ ઈચ્છા નથી અને જેના મનમાં હર્ષ, શોક તથા ભય નથી, એવો સજ્જન મારા હૃદયમાં હંમેશ માટે એવો વસે છે કે જેમ લોભીના હૃદયમાં ધન વસે છે. વિભીષણજી, મને તમારા જેવા સંત જ પ્રિય છે. બીજા કોઈની પ્રાર્થનાથી હું દેહ ધારણ કરતો નથી. જે સગુણ સાકાર ભગવાનના ઉપાસક છે, હંમેશા બીજાના હિતમાં લાગ્યા રહે છે, નીતિ નિયમોમાં દ્રઢ છે અને જેમને બ્રાહ્મણોના ચરણોમાં અનંત પ્રેમ છે, તે મનુષ્ય મારા માટે પ્રાણ સમાન છે. હે લંકેશ, તમારામાં આ સર્વે ગુણો છે, તેથી આપ મને અત્યંત પ્રિય છો. ભગવાન શ્રી રામચંદ્રજીના આવા વચનો સાંભળીને સર્વ વાનર સમૂહ કહેવા લાગ્યા, કૃપાના સમૂહ શ્રી રામચંદ્રજીનો જય થાવ, જય થાવ, જય થાવ. અધ્યાય 24મો. પ્રભુની વાણી સાંભળતા એ વાણીને શ્રવણામૃત જાણીને વિભીષણ તૃપ્ત થયા નહોતા. વિભીષણ પ્રભુ શ્રી રામચંદ્રજીના વારંવાર ચરણ કમળ પકડી લેતા હતા. તેમનો અપાર પ્રેમ હૃદયમાં સમાતો નહોતો. વિભીષણે ભગવાન રામચંદ્રજીને કહ્યું, હે દેવ, આ ચરાચર જગતના સ્વામી, હે શરણાગતના રક્ષક, હે સર્વના હૃદયના અંતર્યામી, મારા હૃદયમાં પ્રથમ કંઈક વાસના રહી ગઈ હતી, તે આપના ચરણોની પ્રીતિરૂપી નદીમાં તણાઈ ગઈ છે. હે કૃપાળુ, હવે મને આપ શંકરના મનને હંમેશા પ્રિય લાગતી એવી આપની પવિત્ર ભક્તિ આપો. ભલે એમ થાવ. એમ કહીને ભગવાન શ્રી રામચંદ્રજીએ તરત જ સમુદ્રમાંથી જળ મંગાવ્યું અને કહ્યું કે હે મિત્ર, જોકે તમારી ઈચ્છા નથી છતાં જગતમાં મારું દર્શન સફળ છે. એમ કહીને શ્રી રામે વિભીષણજીને રાજતિલક કર્યું અને તે જ વખતે આકાશમાંથી પુષ્પોની અપાર વૃષ્ટિ થઈ. શ્રી રામચંદ્રજીએ પોતાના શ્વાસરૂપી પવન વડે ઉગ્ર બનેલા રાવણના ક્રોધરૂપી અગ્નિમાં બળતા પોતાના વખત વિભીષણને બચાવી લીધો અને તેને અખંડ રાજ્ય આપ્યું. ભગવાન શંકરે જે સંપત્તિ રાવણને એના 10 મસ્તકના બલિદાન આપ્યા પછી આપી હતી, તે જ સંપત્તિ શ્રી રામે વિભીષણને આ તો ઘણું જ ઓછું આપું છું એમ કહી સંકોચ સાથે આપી. આવા પરમ કૃપાળુ પ્રભુ શ્રી રામજીને છોડી જે મનુષ્ય અન્યને ભજે છે તે માણસ માણસ નથી, પણ શિંગડા પૂંછડા વિનાનો પશુ માત્ર જ છે.
શ્રી રામે વિભીષણને પોતાનો સેવક જાણીને અપનાવ્યો. પ્રભુનો આ સ્વભાવ વાનરકુળના મનને ખૂબ જ ગમ્યો. પછી સર્વ જાણનારા, સર્વ હૃદયમાં વસનારા, સર્વ સ્વરૂપ, સર્વથી રહિત, ઉદાસીન, કારણવશાત મનુષ્ય રૂપે અવતરેલા અને રાક્ષસ કુળનો નાશ કરનારા શ્રી રામચંદ્રજી નીતિનું રક્ષણ કરનાર વચન બોલ્યા કે હે વીર વાનરરાજ સુગ્રીવ અને લંકાપતિ વિભીષણજી, સાંભળો. આ ગંભીર ઊંડા સમુદ્રને કઈ રીતે તરવો? અનેક પ્રકારના મગર, સર્પો તથા માછલાઓથી તે ભરેલો છે. આ અતિ અગાધ સમુદ્રને પાર કરવો સર્વ પ્રકારે મુશ્કેલ છે. ત્યારે વિભીષણે કહ્યું, હે રઘુનાથજી, આમ તો આપનું એક જ બાણ કરોડો સમુદ્રને સૂકવનારું છે, તો પણ નીતિ એવું કહે છે કે પ્રથમ આપણે સમુદ્રની પાસે જઈએ, વિનયપૂર્વક તેને પ્રાર્થના કરવી જોઈએ. હે પ્રભુ, સમુદ્ર આપના કુલગુરુ એટલે કે પૂર્વજ છે. તેઓ વિચારીને કોઈ ઉપાય કહેશે. પછી રીછો અને વાનરોની આખી જ સેના વિના પ્રયાસે સમુદ્ર તરી જશે. પ્રભુ શ્રી રામચંદ્રજીએ કહ્યું, મિત્ર, તમે સારો ઉપાય સૂચવ્યો છે. જો દેવ સહાય થાય તો તે જ કરીએ. પણ લક્ષ્મણજીના મનને આ સલાહ ન ગમી. તેથી શ્રી રામચંદ્રજીના આવા વચનો સાંભળીને લક્ષ્મણજી ઘણું જ દુઃખ પામ્યા. લક્ષ્મણજીએ કહ્યું, હે નાથ, દેવનો શો ભરોસો? આપ મનમાં ક્રોધ કરી સમુદ્રને ચૂકવી જ નાખો. દેવ તો કાયરના મનનો આધાર છે. આળસુ લોકો દેવ દેવ એવું પોકારે છે, જે આપણને ન શોભે. તો મિત્રો, આ સાથે અધ્યાય 24મો અહીં સંપૂર્ણ કરીએ છીએ. પણ આજનો સવાલ આપની સમક્ષ રજૂ કરી દઉં. આજનો સવાલ જરા મોટો છે, ધ્યાનથી સાંભળો. વિભીષણજીના મતે જેના પર પ્રભુ શ્રી રામચંદ્રજી પ્રસન્ન થાય છે તેને ત્રણેય પ્રકારના ભવશૂળ વ્યાપતા નથી. તો આ ત્રણ ભયશૂળ કયા કયા છે તે અધ્યાય 23 મુજબ વર્ણનમાંથી આપ જણાવશો. પ્રશ્ન ફરીથી, વિભીષણજીના મતે જેના પર પ્રભુ શ્રી રામચંદ્રજી પ્રસન્ન થાય છે તેને ત્રણેય પ્રકારના ભવશૂળ વ્યાપતા નથી. તો આ ત્રણ પ્રકારના ભયશૂળ કયા કયા છે તે અધ્યાય 23માં વર્ણન કર્યા મુજબ જણાવશો, જેનો જવાબ 2 દિવસ પછી આપને મળી જશે. તો મિત્રો, બોલો હનુમાનજી મહારાજની જય, શ્રી રામચંદ્ર ભગવાનની જય. બોલો નમઃ પાર્વતી પતય, હર હર મહાદેવ હર.